લઈ લીધો ગડો. હવે આ જહુબાઈ અહીં નહીં રોકાય, જાઉં છું હવે.
બેટા જહુબાઈ, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. તમારી અંદર કંઈક સત હતું એ આશંકા હતી, પણ આજે રૂબરૂ જોઈ લીધું બૂન, રૂબરૂ જોઈ લીધું. તમારા પગે પડું બૂન, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. આ પામર દેહ તમારું સત ઓળખવામાં ઊણું પડ્યું બૂન, ઊણું પડ્યું. રોકાઈ જાઓ બૂન, રોકાઈ જાઓ.
બાપુ, તમે મારી મરતી માને રોકી શક્યા હતા નહીં ને? તો જે થાય છે એ નિયતિ નક્કી કરે છે. તમે એક બાપ તરીકે મને ખૂબ જ વહાલ અને પ્રેમ આપ્યો છે, અને દરેક બાપ પોતાની દીકરીને મન ભગવાન સ્વરૂપ હોય છે. તો આજે આ જહુબાઈના તમને છેલ્લા જુહાર. મારો જન્મ સૃષ્ટિની સેવા માટે થયો હતો ને એનું સત આજે પ્રકાશિત થયું છે. ને જહુબાઈના બાપ તરીકે તમારું નામ અનંત સુધી બોલાતું રહેશે. ને ઉઠમાં તો ખોટી કે ખરી, પણ મારા સતને બહાર લાવવાનું નિમિત્ત બની છે. બસ ભવિષ્યમાં યાદ રાખજે, દરેક પ્રત્યે દયાળુ દ્રષ્ટિ રાખજે.
હા જહુબાઈ, હા.
તમને બંનેને મારા છેલ્લા જુહાર.